નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. હું નિકુંજ બાથાણી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9 સામાજિક વિજ્ઞાન વિષય, તેની અંદર તમારી pratham pariksha માટે ખૂબ જ ઉપયોગી એવું ધોરણ 9 નું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે નવનીત કંપની દ્વારા બનાવવામાં આપેલું છે, તેનું આપણે વિભાગ એની અંદર જે વિકલ્પો વાળો પ્રશ્ન છે તેનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. તો શરૂ કરીએ આજના વિડીયોની. તો એમાં આપણને પહેલો પ્રશ્ન આપણને પૂછેલો છે કે નીચેના પ્રશ્ન માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો, કે જેની અંદર પ્રશ્ન નંબર 9 અને 10 તમારા પેપરની અંદર આમાંથી પૂછાઈ શકે છે. તેમાં પ્રકરણ 1 ની અંદર આપણને પહેલો સવાલ આપેલો છે કે ભારત આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો હતો? તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન સી કે વાસ્કો દ ગામા. ત્યારબાદ આ જે કોલંબસ છે તે હાલના જે વેસ્ટ ઇન્ડિઝના જે ટાપુઓ છે તે ટાપુઓનો જે નવો વિસ્તાર હતો તે શોધ્યો હતો, જે પાછળથી અમેરિકા નામે ઓળખાયો. અને બાર્થોલોમ્યુ ડાયસ છે તેને જે નવો પ્રદેશ શોધ્યો હતો તેનું નામ હતું, અમે આફ્રિકા ખંડના એકદમ દક્ષિણમાં આવેલો જે પ્રદેશ હતો તેનું નામ હતું Cape of Good. Cape of Good. આટલા પ્રદેશો એણે આ લોકોએ શોધેલા હતા. તો પહેલા પ્રશ્નનો આપણો જવાબ આવશે ઓપ્શન સી વાસ્કો દ ગામા. ત્યારબાદ બીજો સવાલ આપણને આપેલો છે, પૂછેલો છે કે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો પેલું વિધાન છે કે ઈસવીસન 1857માં પ્લાસીનું યુદ્ધ થયું હતું. હાલો ભાઈ, આ વિધાન સાચું છે. બીજું, પ્લાસીના યુદ્ધથી કંપનીને બંગાળના 24 પરગણાની જાગીર મળી હતી. આ વિધાન પણ સાચું છે. ત્યારબાદ ઓપ્શન ડી આપણે જોઈ લઈએ કે બંગાળના નવાબ સિરાજુદ્દૌલાએ પ્લાસીના યુદ્ધમાં ભાગ લીધો હતો. એ વિધાન પણ સાચું છે. વિધાન કયું ખોટું છે? તો કે પ્લાસીના યુદ્ધથી કંપનીને બંગાળ, બિહાર અને ઓડિશાની દીવાની સત્તા મળી હતી. આ વિધાન કેવું છે? ખોટું છે. તો કયા યુદ્ધથી મળી હતી? તો અહીંયા જવાબ આવશે કે બક્સરના યુદ્ધથી. કયા યુદ્ધથી? બક્સરના યુદ્ધ બાદ છે કંપનીને બંગાળ, બિહાર અને ઓડિશાની દીવાની સત્તાઓ મળી હતી. તો આપણો જવાબ આવશે ઓપ્શન સી. ત્યારબાદ આગળ ત્રીજો પ્રશ્ન કે ભારતમાં પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવ્યો હતો? ભારતનો પ્રથમ ગવર્નર જનરલ હતો વોરન હેસ્ટિંગ્સ. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ વોરન હેસ્ટિંગ્સ. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તમારી જે ધોરણ 9 ની પ્રથમ સત્રની જે પરીક્ષા છે SA1 ની પરીક્ષા, તેના માટે સરસ મજાનું વિકાસ પરીક્ષા લક્ષ્ય અસાઇનમેન્ટ છે તે નવનીત કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. અને આ જે અસાઇનમેન્ટ છે તેને તમે ઘર બેઠા બેઠા મેળવી શકો છો. એના માટે તમારે અહીંયા સંપર્ક કરવાનો છે 6354827383 આ નંબર પર તમે સંપર્ક કરીને તેને ઘર બેઠા મંગાવી શકો છો.
ત્યારબાદ આગળ જોઈએ ચોથો પ્રશ્ન, ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ હતી? તો જવાબ આવશે વિલિયમ બેન્ટિંગ. અને વિલિયમ બેન્ટિંગ છે તેને સુધારાવાદી પણ હતો. કેવો હતો? સુધારાવાદી નેતા પણ હતો અથવા તો સુધારાવાદી ગવર્નર હતો. તો જવાબ આપણો આવશે ઓપ્શન બી. ત્યારબાદ પાંચમો સવાલ, કોર્નવોલિસે ટીપુ સુલતાન સાથે કયો વિગ્રહ થયો? તો જે મૈસૂર વિગ્રહ થયા હતા તે ટોટલ 3 થયા હતા, એમાંથી ટીપુ સુલતાન સાથે જે વિગ્રહ થયો અને એ પણ કોર્નવોલિસના સમયમાં, તે હતો આપણો ઓપ્શન સી કે ત્રીજો મૈસૂર વિગ્રહ. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, ત્રીજો મૈસૂર વિગ્રહ. ત્યારબાદ પ્રકરણ નંબર 2, પેલું નેધરલેન્ડ્સ, બેલ્જિયમ અને લક્ઝમબર્ગ કયા રાષ્ટ્રના સત્તા હતી? આ ત્રણેય પ્રદેશો પર કયા રાષ્ટ્રની, કયા દેશની સત્તા હતી? તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન બી કે ત્યાં સ્પેન દેશની જે સત્તા હતી. તો જવાબ આવશે ઓપ્શન બી. ત્યારબાદ બીજો સવાલ, ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સે કયા પ્રદેશો ગુમાવ્યા હતા? ફ્રેન્કફર્ટની જે સંધિ થઈ તેની અંદર ફ્રાન્સે તેને બે પ્રદેશો ગુમાવ્યા હતા. પેલું હતું આલ્સેસ અને બીજો હતો લોરેન્સ. આ બંને પ્રદેશો છે ફ્રાન્સે ગુમાવ્યા હતા. તો જોઈ લઈએ આપનો જવાબ ઓપ્શન બી. Okay, ready. ત્યારબાદ ત્રીજો સવાલ, જર્મન સમ્રાટ કૈસર વિલિયમ બીજા કઈ નીતિમાં માનતો હતો? તો આ જે જર્મન સમ્રાટ કૈસર બીજો હતો તે વિશ્વ પ્રભુત્વની નીતિમાં માનતો હતો, એટલે કે વિશ્વ પર એનું જ રાજ હોય. તો જવાબ આવશે ઓપ્શન બી. ત્યારબાદ ચોથો સવાલ, બ્લેક હેન્ડ નામની ઉગ્રવાદી સંસ્થા કયા દેશમાં સ્થપાઈ હતી? તો જવાબ આવશે સર્બિયામાં સ્થપાઈ હતી. અને આજે સર્બિયાનો જે એક વ્યક્તિ હતો બ્લેક હેન્ડ નામની ઉગ્રવાદી સંસ્થાનો, તેને ઓસ્ટ્રિયાના જે રાજકુમાર હતા, રાજકુમાર અને એની જે પત્ની હતી એ પત્નીની હત્યા કરી નાખી હતી અને ત્યારથી છે આ પ્રથમ વિશ્વયુદ્ધની શરૂઆત થઈ હતી. તો આગળ જોઈએ પાંચમો સવાલ, નીચેનામાંથી કયા રાષ્ટ્રને રાષ્ટ્રસંઘમાં સ્થાન મળ્યું નહોતું? તો રાષ્ટ્રસંઘમાં અમેરિકા, જાપાન અને રશિયાને તો સ્થાન મળેલું હતું, ખાલી ફ્રાન્સ દેશને એકને સ્થાન નહોતું મળ્યું. આ જવાબ આપણો આવી ગયો. ત્યારબાદ જોઈએ પ્રકરણ નંબર 3, ફાસિસ્ટ પક્ષનું પ્રતીક કયું હતું? ફાસિસ્ટ પક્ષ, ઇટલીનો ફાસિસ્ટ પક્ષ જે ફાસિઝ નામના શબ્દ પરથી ઉતરી આવેલો છે, તો તેનું જે પ્રતીક હતું તે લાકડાની ભારી અને કુહાડી હતી. તો જવાબ આપણો આવી ગયો ઓપ્શન બી. ત્યારબાદ બીજો સવાલ કે જર્મનીમાં નાઝીવાદનો સ્થાપક કોણ હતો? જર્મની દેશની અંદર નાઝીવાદ નો સ્થાપક કોણ હતો? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ, હિટલર. ત્યારબાદ ત્રીજો સવાલ, નીચેનામાંથી કયા રાષ્ટ્રે વીટો એટલે કે નિષેધાધિકારનો વધુ વખત ઉપયોગ કર્યો છે? તો આપના ખ્યાલ છે કે વિશ્વની અંદર ખાલી 5 જ રાષ્ટ્ર એવા છે કે જેની પાસે વીટો પાવર છે. ચીન, બ્રિટન, રશિયા, યુએસ અને પાંચમો દેશ છે એનું નામ છે ફ્રાન્સ.
તો આ પાંચ દેશમાંથી સૌથી વધારે વીટોનો ઉપયોગ કર્યો હોય તે દેશ છે રશિયા. અને રશિયાએ ટોટલ 122 વખત વીટો પાવરનો ઉપયોગ કર્યો છે. કેટલી વખત ઉપયોગ કર્યો છે? એમ એક માર્ક્સના MCQ ની અંદર પણ આ પ્રશ્ન પૂછાઈ શકે છે કે રશિયાએ કેટલી વાર વીટો પાવરનો ઉપયોગ કરેલો છે? તો જવાબ આવશે 122. ચોથો સવાલ, વિશાળ જર્મન રાષ્ટ્રનું સર્જન કોણે કર્યું હતું? તો વિશાળ જર્મન જે રાષ્ટ્ર હતું તેનું સર્જન છે તે હિટલરે કર્યું હતું. ત્યારબાદ આગળ પાંચમો, સંયુક્ત રાષ્ટ્રની સૌથી મહત્વનું અંગ કયું છે? સંયુક્ત રાષ્ટ્રના ઘણા બધા અંગો છે, એમાંથી સૌથી મહત્વનું અંગ છે સલામતી સમિતિ. જવાબ આવશે આપણો ઓપ્શન બી. ત્યારબાદ આગળ જોઈએ ચોથો સવાલ કે બંગાળના ભાગલાના અમલને કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? બંગાળના ભાગલાનો જે દિવસ હતો તેને આપણે જે નામે ઓળખીએ છીએ તેનું નામ છે શોક દિન, અથવા તો એ દિવસે રાષ્ટ્રીય શોક દિન તરીકે ઉજવવામાં આવ્યો હતો. ત્યારબાદ બીજો સવાલ, પાકિસ્તાનના સાચા સર્જક મોહમ્મદ અલી ઝીણા કે રહીમતુલ્લા નહીં પરંતુ ખાલી જગ્યા જ હતા? તો તેનો જવાબ આવશે લોર્ડ મિન્ટો, કારણ કે લોર્ડ મિન્ટો એ છે મુસ્લિમ લીગની સ્થાપના કરાવી હતી મુસ્લિમો પાસે, અને ત્યારથી જ પછી છે ભારત અને પાકિસ્તાન એવા બે રાષ્ટ્ર અલગ અસ્તિત્વમાં આવ્યા હતા. તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી, લોર્ડ મિન્ટો. ત્યારબાદ ત્રીજો સવાલ, સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે અને હું તેને લઈને જંપીશ, આ વિધાન કોણે કહ્યું છે? તો સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને હું તેને લઈને જ જંપીશ, આ વિધાન છે બાળ ગંગાધર તિલક કે કહેલું છે. ત્યારબાદ આગળ જોઈએ ચોથો સવાલ, કોને ઉત્તેજન આપવા માટે બંગાળના બે ભાગલા પાડવામાં આવ્યા હતા? કોને ઉત્તેજન આપવા માટે? ઉત્તેજન કોને આપવાનું હતું? તો કે હિન્દુ મુસ્લિમની જે એકતા હતી તેને તોડવા માટે, એટલે કે કોમવાદને ઉત્તેજન આપવા માટે બે ભાગલા પાડવામાં આવ્યા હતા બંગાળના. તો જવાબ આવશે ઓપ્શન ડી, કોમવાદ. ત્યારબાદ પાંચમો સવાલ, સ્વદેશીને ઉત્તેજન આપવા માટે કયું આંદોલન ઉગ્ર બન્યું? હવે સ્વદેશી, આજે બંગાળના ભાગલા પાડવામાં આવ્યા ત્યારબાદ સ્વદેશી જે આંદોલનો થયા એમાં કોને ઉત્તેજન આપવાનું હતું? તો કે વિદેશી માલના બહિષ્કારને ઉત્તેજન આપવા માટે. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી, કે વિદેશી માલનો બહિષ્કાર. ત્યારબાદ આગળ પ્રકરણ નંબર 8, બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતો? જ્યારે બંધારણની રચના કરવાની હતી ત્યારે બંધારણ સભાની અંદર કુલ 389 સભ્યો હતા. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન બીજો કે બંધારણના ઘડતરનું કાર્ય ક્યારે પૂરું થયું? જો અહીંયા ખાસ ધ્યાન આપજો, બંધારણના ઘડતરનું કાર્ય ક્યારે પૂરું થયું તેવો પ્રશ્ન પૂછેલો છે. તો બંધારણના ઘડતરનું કાર્ય છે ઈસવીસન 1949માં પૂરું થયું હતું. પણ ક્યાં બંધારણનો અમલ ક્યારે થયો? તો જવાબ આવશે 1950.
આગળ ત્રીજો સવાલ, નીચેનામાંથી કયા દેશનું બંધારણ લિખિત સ્વરૂપનું નથી? ઇટલી, ઈરાન અને ઇથોપિયાનું જે બંધારણ છે તે લિખિત સ્વરૂપનું છે. ખાલી એક જ દેશ છે ઇઝરાયલ, જેનું બંધારણ છે તે લિખિત સ્વરૂપનું છે નહીં. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી. ચોથો સવાલ, નીચેનામાંથી કયા દેશમાં દરેક નાગરિકને બેવડું નાગરિકત્વ પ્રાપ્ત થાય છે? તો એનો જવાબ આવશે ઓપ્શન એ, યુએસએ ની અંદર. કેમ? તો કે ત્યાં યુએસએ ની અંદર રાજ્યનું પણ નાગરિકત્વ મળે છે અને આખા યુએસએ દેશનું પણ નાગરિકત્વ મળે છે. તો જવાબ આવશે ઓપ્શન એ. ત્યારબાદ પાંચમો સવાલ, સંઘ યાદીમાં કુલ કેટલા વિષયો સમાવિષ્ટ છે? તો સંઘ યાદીની અંદર ટોટલ 97 વિષયો સમાવિષ્ટ છે. કેટલા વિષયો છે? 97. ત્યારબાદ નવમો સવાલ, કઈ ઉંમરના બાળકોને મફત અને નિઃશુલ્ક પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અધિકાર છે? તો છઠ્ઠા ધોરણથી ભણતા આવો છો. કયા ધોરણથી? છઠ્ઠા ધોરણમાં હતા ત્યારથી ભણતા આવો છો કે કઈ ઉંમરના બાળકોને મફત? તો કે 6 થી 14 વર્ષના જે બાળકો હોય તેને મફત અને ફરજિયાત નિઃશુલ્ક શિક્ષણ મળવાનો અધિકાર છે. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ. પછી બીજો સવાલ, કઈ ઉંમરના બાળકોને જોખમી વ્યવસાયોમાં રાખી શકાય નહીં? તો ભાઈ જો જોખમી વ્યવસાયોમાં રાખવામાં આવે તો એના જે શિક્ષણ મેળવવાનો અધિકાર છે તેનો ભંગ થયો ગણાય. તો જવાબ શું આવશે? સેમ ટુ સેમ 14 વર્ષથી નીચેના જે બાળકો હોય તેને જોખમી વ્યવસાયમાં રાખી શકાય નહીં. આગળ ત્રીજો સવાલ, ભારતમાં સામાજિક અને આર્થિક લોકશાહી સ્થાપવા બંધારણમાં શેની રચના કરવામાં આવી છે? સામાજિક પણ લોકશાહી સ્થપાય અને આર્થિક રીતે પણ લોકશાહી સ્થપાય, એના માટે આપણા બંધારણની અંદર રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો જે આપણો ઓપ્શન એ છે તેની જોગવાઈઓ કરવામાં આવેલી છે. ચોથો સવાલ, એક અનુસૂચિત જાતિના બહેનને ગામના કુવામાંથી પાણી ભરવા ન દીધું, આમાં કયા મૂળભૂત હકનું ઉલ્લંઘન થયું ગણાય? જો અહીંયા પાણી ભરવા દીધું નથી તો અહીંયા સમાનતાના હકનું ઉલ્લંઘન થયું ગણાય છે. તો જવાબ આવશે ઓપ્શન એ કે સમાનતાનો હક. પાંચમો સવાલ, રાજ્યની સત્તાને કોણ વિસ્તારે છે? તો રાજ્યની જે સત્તા છે તેનો વિસ્તાર કોણ કરશે? તો કે જવાબ આવશે મૂળભૂત હકો છે તે રાજ્યની સત્તાને વિસ્તારે છે. ત્યારબાદ 13મો સવાલ, ભારતની પ્રમાણ સમય રેખા કયા રાજ્યમાંથી પસાર થતી નથી? તો ભારતની જે પ્રમાણ સમય રેખા છે તે તમિલનાડુ રાજ્યમાંથી પસાર થતી નથી. ત્યારબાદ બીજો સવાલ, ભારતની ઉત્તરે ચીન અને ભારતની વાયવ્ય સરહદે કયો દેશ આવેલો છે? તો ભાઈ વાયવ્ય સરહદે એક જ દેશ આવેલો છે જેને સાથે આપણને સારા સંબંધો છે નહીં. તો જવાબ આવશે ઓપ્શન બી, પાકિસ્તાન. ત્રીજો સવાલ, ભારતના અક્ષાંશીય અને રેખાંશીય વિસ્તારો આશરે આપણને પૂછેલું છે એટલે જવાબ આવશે 30. ત્યારબાદ ચોથો, ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ આશરે કેટલા કિલોમીટર જેટલી પહોળી છે? તો કે ઉત્તરથી દક્ષિણ સુધીની લંબાઈ છે તે 3214 કિલોમીટર જેટલી છે. ત્યારબાદ જવાબ આવશે ડી. પાંચમો સવાલ, મુખ્ય મૃદાવરણીય પ્લેટો કેટલી છે? વિશ્વની અંદર 7 મૃદાવરણીય પ્લેટો આવેલી છે. તો પેલો તો જવાબ આવશે આપણો ઓપ્શન સી 7. ત્યારબાદ આગળ જોઈએ પ્રકરણ નંબર 14, અરવલ્લી અને વિંધ્યાચળની વચ્ચે કયો ઉચ્ચ પ્રદેશ આવેલો છે? અરવલ્લી અને વિંધ્યાચળની જે પ્રદેશ છે તેની વચમાં એક જ ઉચ્ચ પ્રદેશ આવેલો છે, જેને આપણે માળવાના ઉચ્ચ પ્રદેશ કહીએ છીએ. ત્યારબાદ બીજો સવાલ કે પશ્ચિમનું તટીય મેદાન ગોવાથી દક્ષિણે કયા નામે ઓળખાય છે? પશ્ચિમનું જે તટીય મેદાન છે, અહીં જે પશ્ચિમમાં આ જે મેદાન આવેલું છે કે પશ્ચિમ ઘાટની પશ્ચિમ દિશાની અંદર, તો એમાં જે અહીંયા જે ગોવા રાજ્ય આવે પછી ત્યાંથી નીચેનો જે ભાગ છે કયા નામે ઓળખાય છે? તો કે મલાબાર તટ અથવા તો મલબાર તટના નામે ઓળખાય છે. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી કે મલબાર તટના નામે ઓળખાય છે. વિશ્વનો સૌથી ઊંચો પર્વત તો કે આપણા ભારત દેશની અંદર આવેલા હિમાલયની પર્વતમાળા. ત્યારબાદ ચોથો સવાલ, અરવલ્લી કયા પ્રકારનો પર્વત છે? તો અરવલ્લી જે છે તે ગેડ પ્રકારનો પર્વત છે. તો જવાબ આવશે ઓપ્શન એ. પાંચમો સવાલ, બેસાલ્ટ કયા પ્રકારનો ખડક છે? તો બેસાલ્ટ જે છે તે આગ્નેય એટલે કે અગ્નિકૃત પ્રકારનો ખડક છે. ત્યારબાદ જોઈએ આગળ પ્રકરણ નંબર 15, પહેલો સવાલ, ગંગાને મળતી મુખ્ય નદીઓ કઈ કઈ છે? તો કે ગંગાને યમુના મળે છે, ઘાઘરાઈ મળે છે, ગંડક, ઓકે, કોસી પણ મળે છે. તો આપણો જવાબ ઓટોમેટિક થઈ જશે ઓપ્શન એ. તો જવાબ આવશે ઓપ્શન એ. બીજો સવાલ, દ્વીપકલ્પીય નદીઓ માટે કયો પર્વત મુખ્ય જળ વિભાજક છે? દ્વીપકલ્પીય દક્ષિણનો જે ઉચ્ચ પ્રદેશ છે તેનો મુખ્ય જળ વિભાજક કોણ છે? તો જવાબ આવશે પશ્ચિમ ઘાટ. ઓકે, જવાબ આવશે આપણો ઓપ્શન ડી, પશ્ચિમ ઘાટ. ત્રીજો સવાલ, કાવેરી કઈ પર્વતમાળામાંથી નીકળે છે? કાવેરી નદી છે તે બ્રહ્મગીરીની જે પર્વતમાળાઓ છે તેમાંથી નીકળે છે. ત્યારબાદ ચોથો સવાલ, નીચેનામાંથી કયું એક જોડકું સાચું છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી કે રાષ્ટ્રીય નદી સંરક્ષણ યોજના NRCP. વિદ્યાર્થી મિત્રો, તમારે મને અહીંયા કોમેન્ટ કરીને જણાવવાનું છે કે આજે NRCP જે છે તેનું પૂરું નામ શું છે? પૂરું નામ શું કરવાનું છે તમારે તેનું મને કોમેન્ટ કરીને જણાવવાનું છે. કોમેન્ટ કરવાની છે ફટાફટ. ચલો કોમેન્ટ કરી દો, ત્યાં સુધી વેઇટ કરીએ આપણે આગળના પ્રશ્નની. ચાલો હવે આગળ જોઈએ પાંચમો સવાલ કે નીચેના પૈકી કઈ નદીનું બેસિન ક્ષેત્ર છત્તીસગઢ, ઝારખંડ અને ઓડિશામાં ફેલાયેલું છે? કઈ નદીનું બેસિન ક્ષેત્ર? તો જવાબ આવશે મહાનદી છે તેનું બેસિન ક્ષેત્ર કે આટલા આટલા પ્રદેશોમાં જઈને વહે છે. તો જવાબ આવશે ઓપ્શન સી મહાનદી. વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ધોરણ 9નું સામાજિક વિજ્ઞાન વિષય હતો, તેનું જે અસાઇનમેન્ટ હતું તેના વિકલ્પો વાળો પ્રશ્ન. હવે આગળ આપણે આવા જ એક બીજા પ્રશ્ન એટલે કે વિભાગ બી ના સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.